હર હર મહાદેવ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું Jignesh Pathak. આજે હું આવી ગયો છું નવા બ્લોગ સાથે અને આપણે આપણો પ્રોગ્રામ કંઈક એવો થવાનો છે. પહેલાં આપણે જાશું નાગબાઈમાં મોણિયાવાળીના દર્શન કરવા માટે મોણિયા ગામે, પછી જાશું આપણે junagadh, ત્યાંથી જાશું ઉપરકોટ. તો ચાલો વિડીયોમાં બનેલા રહેજો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચાલો મિત્રો, તો આપણે આપણો પ્રોગ્રામ આજનો ચાલુ કરીએ. ચાલો તો ટ્રેનમાં જવાનું છે. દિવસની શરૂઆત કરીએ છે ચા બનાવવાથી. કરવા ચાલો મિત્રો, બધા ગાંઠિયા ભાખરી ચા સવારના પોરમાં છ વાગ્યામાં ઉપાડ્યું છે. ઘરની બહાર નીકળતા જોયું બહુ જાજી ગાયું મારા ઘર પાસે રોજ બેઠી હોય છે, આરામ કરતી હોય છે. રસ્તો જુઓ, એકદમ સુમસાન છે. અત્યારના પોરમાં કોઈ ઉઠ્યું નથી. સવારના વાગ્યા છે સવા છ ની આજુબાજુ, છ ને વીસ થઈ છે. અત્યારે હું જાઉં છું રેલવે સ્ટેશને. એકદમ સુમસાન રસ્તો છે, વાડી માર્ગ છે, એમાં કોઈ સામું મળતું નથી. આપણે હાલીને જવાનું છે રેલવે સ્ટેશને. તો ચાલો, સવારમાં ઠંડી પણ છે એટલે થોડુંક મેં ચાલવાનું નક્કી કર્યું છે. ચાલીને રેલવે સ્ટેશને પહોંચી જાય પછી આગળનો વીડિયો તમને બતાવું. ને સ્વેટર પહેરવું નથી, પપ્પા કહેતા હતા સ્વેટર પહેરીને જા, પણ મને હે ને ઠંડી ખાવાનો થોડોક શોખ છે, એટલા માટે આપણે વગર સ્વેટરે જવાનું છે. ઠંડી થોડીક સહન કરવાની છે, શરીર મજબૂત બને. સારું હાલો. જૂનાગઢની ટ્રેન આવી ગઈ છે. વીસ રૂપિયાની ટિકિટ લઈને આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. ટ્રેનમાં કોઈ છે નહીં, સાવ ટ્રેન ખાલી છે. સૂતા સૂતા જવાનું છે વિસાવદર. હાલો સૂઈ જાય ઘડીક, આરામ કરી લઈ. આપણી ટ્રેન ચાલશે ચલાળા, ધારી, વિસાવદર રૂટ આવશે ને સવારના સુરત દાદા ઉગી ગયા છે ને આપણે થોડી વારમાં ધારી પહોંચી જશું.
જિંદગીની તો મજા બહુ જામી નહીં, પણ ટ્રેનની મજા ખૂબ જ જામી ગઈ છે. વિસાવદર આવો ત્યારે અહીંયા ભજીયા અને ગોટા ખાવાનું ભૂલતા નહીં. વિસાવદર પહોંચી ગયા છે, હવે જઈશ બસ સ્ટેન્ડે. વિસાવદર બસ પકડવાની છે, ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ, હવે જાય છે બસ સ્ટેન્ડે. હાલો ફાસ્ટ હાલીએ, નકર બસ વહી જાય. હવે નવ વાગ્યાની બસ આપી દઉં. પહોંચી ગયા છીએ બસમાં, હવે જઈશ મોણિયા ગામે. વિસાવદરથી દસ રૂપિયાની ટિકિટ લઈને જાય છે મોણિયા ગામે. મોણિયા ગામે પહોંચી ગયા છે, માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે, નાગબાઈ માં ના દર્શન કરવા માટે આવ્યા છે. તો હાલો હવે જઈએ મંદિરે. મોણિયા ગામે બસ સ્ટેન્ડ ઉતરીને ચાલીને માતાજીના મંદિર જઈ શકાય તેટલું નજીક જ છે. માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. નિર્માણ કાર્ય ચાલુ છે મંદિરનું, એટલે માતાજીનું સ્થાનક અહીંયા બિરાજમાન છે. સ્થાનક અહીંયા છે. એ આ રહ્યો ધૂણો છે, ધૂણો છે અહીંયા, ધૂણો. આ માતાજીનો ધૂણો છે અહીંયા. જય નાગબાઈ માં. અહીં મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે મોણિયા ગામની અંદર. અહીં માતે માતાજી બિરાજમાન છે. જય માતાજી. અહીં માતાજીની અખંડ જ્યોત પણ શરૂ હોય છે. નાગબાઈ માં મોણિયાવાળી. જય માતાજી. માતાજીના મંદિરમાં બપોરે પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે, તો અહીંયા આવીને તમે પ્રસાદ પણ લઈ શકો છો. એક પ્રાઇવેટ ટેક્સી અમને મળી ગઈ છે junagadh સુધીની, તો અમે અમે બસીને junagadh જઈ રહ્યા છીએ ઉપરકોટ. ઉપરકોટ પહોંચી ગયા છીએ. અહીં છે ટિકિટ કાઉન્ટર, જે જૂનાગઢના રહેવાસી હોય તેને માટે પચાસ રૂપિયા છે અને બહારથી પ્રવાસીઓ આવ્યા હોય એના માટે સો રૂપિયા છે. સ્કૂલવાળાને પચાસ રૂપિયામાં મળે છે, ડિસ્કાઉન્ટ મળે છે પચાસ ટકા. તો આ ટિકિટના બધા રેન્ટ છે, તમે જોઈ શકો છો. તમે અહીંયા આવો હોય ત્યારે આ રેન્ટ હોય છે એના. એક આ ઘડિયાળ જેવું અમને પહેરાવવામાં આવ્યું છે, જેથી લોકોને ખબર પડે કે કેટલા લોકો અંદર છે.
હનુમાનજી મહારાજની પહેલા જ આવતા જ હનુમાનજી મહારાજની મૂર્તિ છે. આ ભૈરવ દાદા બિરાજમાન છે. જય ગણપત દાદા. પછી આ ગેટમાં અંદર આવતા જ આપણને આ મળશે જોવા મળ દાડકી દાડકી દાદા. અહીં ધૂપ ચાલુ હોય છે. અંદરની સાઈડ જતા આ ગેટ છે, આમાંથી અંદર જવાનું, પ્રસાર થવાનું. આ ડોગીને એમ છે કંઈક બિસ્કિટ.
આ બહુ જ જૂનવાણી ગેટ છે, તોરણ ગેટ એનું નામ છે. એમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ અંદરની તરફ.
ઉપરકોટ પહોંચી ગયા છીએ. ચાલો તમને આજે ઉપરકોટના બધું વ્યૂ બતાવું. ચાલો આજે આખું ઉપરકોટ જોઈએ આપણે. દુકાન છે, જ્યુસ ને એવું બધું મળે છે. ઉપરકોટથી આખું junagadh દેખાય છે. સાયકલ પણ રેન્ટ ઉપર મળે છે, પચાસ રૂપિયા એનું ભાડું હોય છે. તમે સાયકલ પણ લઈને આખો ઉપરકોટમાં આટો મારી શકો છો. નાની સાયકલ, મોટી સાયકલ બધી અહીંયા અવેલેબલ હોય છે. સાયકલ લઈને આટો મારવાની કંઈક મજા અલગ હોય છે. પણ અમે એવું નક્કી કર્યું કે અમે ચાલીને જ આખો પોર્ટ જોશું. તો ચાલો મિત્રો, આપણે ચાલીને આખો પોર્ટનો તમને બતાવું બધું વ્યૂ. અહીં સરસ મજાના ચંપાના વૃક્ષો વાવેલા છે, ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. આ છે ઉપરકોટ.
ઉપરકોટનો કિલ્લો એટલે રા રાખેંગારનો ઇતિહાસ આની અંદર સચવાયેલો પડેલો છે. બહુ ઝાઝા વર્ષ જૂનો આ કિલ્લો છે અને રા રાખેંગાર અહીંયા રાજા હતા ત્યારનો છે આ કિલ્લો. તમે અહીંયા આવીને મુલાકાત લઈ શકો છો. બહુ જ સરસ ને બહુ જ મસ્ત બની બની ગયો છે. નવું રિનોવેશન થઈ ગયું છે. આ નાનકડો ગેટ છે, એમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. ચાલો તો શું જોવા આપણને મળે છે. વાવ, બહુ જ સુંદર દ્રશ્ય અહીં જોવા મળ્યું અમને. નીચેની સાઈડ રસ્તા છે, નીચે ટોપ છે ને આ સાઈડ ચાલવાનો ટ્રેક બનાવ્યો છે, જે જોવામાં ખૂબ જ સુંદર લાગે છે. ને આ ઇતિહાસ છે આની અંદર સચવાયેલો જુનાગઢનો. ઉપરથી જે આપણે રસ્તા જોયા હતા એ આપણે નીચેથી હવે જોશું કેવા ભૂલ ભૂલૈયા જેવું છે. ચાલો તો આપણે જોઈએ ભૂલ ભૂલૈયા રસ્તા. આ માથું ભટકાઈ જાય એનું ધ્યાન રાખવું પડે ખાસ. વાવ, કેટલું મસ્ત લાગે છે. ચાલો હજી થોડું નીચે ઉતરીને જોઈ લઈએ ટોપ એકદમ નજીકથી.
ટોપથી દરવાજો તોડવા માટે, બહાર જવા માટે એ બોલ.
પહેલાના સમયમાં આવી ટોપો હતી જ્યાં દારૂ ગોળો ભરતા આની અંદર, પછી દુશ્મન ઉપર પ્રહાર કરવા માટે અહીંથી સળગાવતા, એટલે એ ગોળીની જેમ છૂટતો અહીંથી. અત્યારે બધું બંધ કરી દીધો છે. અહીં ગેટ હતો, અહીંથી જોઈ શકાય દુશ્મન ઉપર હુમલો કરવો હોય તો અહીંથી કરી શકાતો. રિનોવેશન થયા પછી આ બંધ થઈ ગયો છે રસ્તો બધો. અહીંયા બી બંધ થઈ ગયું છે. ચાલો હજી ઘણું બધું જોવાનું બાકી છે, તો આપણે આગળ જઈએ ને જોઈએ બધી વસ્તુ. ઘણું બધું ચાલ્યા પછી આપણે આ ઉપર હજી પાછું ચાલવાનું આવ્યું છે. ચાલો થોડુંક ચાલી લઈએ. હા ભાઈ, આપણને ઘણી બધી માહિતી આપી છે ઉપરકોટની. સત્તાવન હેક્ટરમાં ફેલાયેલો આ કિલ્લો વર્ષે લાખો પ્રવાસીઓ અહીં પ્રવાસ કરવા માટે આવે છે અને મુલાકાત લે છે. આ ફોર્ટ દિલ્હી દરવાજો, લાઇટ્સ એન્ડ સાઉન્ડ શો આ તરફ છે.
હવે આપણે પહોંચી ગયા છીએ રાણક દેવીના મહેલની અંદર. તો ચાલો અંદર આપણે બધી વસ્તુ જોઈએ, શું શું ઇતિહાસ અંદર રાખેલો છે, કેવી કોતરણીના પથ્થર છે.
આપણે જે પહેલા ગયા હતા એ જ મહેલ હતો. અહીંયા રાણીના લગ્ન થયા હતા. અહીંથી ગિરનારનું લોકેશન કંઈક આવું આવે છે, જે ખૂબ જ જોવામાં સુંદર લાગી રહ્યું છે, બહુ જ મસ્ત લાગે છે. અહીંથી અંબાજી માતાજીનું પણ મંદિર ચોખ્ખું દેખાય છે. હવે અમે જઈએ છીએ Navghan Kuvo જોવા માટે. ચાલો તો જઈએ આપણે. સામે નામ લખ્યું તે Navghan Kuvo છે. ત્યાંથી ગિરનારનું વ્યૂ પણ બહુ જ સુંદર લાગે છે, બહુ મસ્ત આવે છે ગિરનાર દેખાય છે. અહીંથી ઉતરવાનું છે નીચે, આ રસ્તો છે એનો. ઉપરકોટની અંદર જોવા જેવું તો ઘણું બધું છે, પણ અમે અત્યારે Navghan Kuvo જોવા માટે આવ્યા છીએ. થોડી વાર રેસ્ટ કરવા માટે હિંચકે હિંચકે લઈ છીએ, બેસી ગયા છીએ હિંચકે. પછી જઈએ આપણે Navghan Kuvo જોવા માટે. અહીંથી એન્ટ્રી છે રા નવઘણ કુવા જોવા માટેની. આ એનો સુંદર નજારો. અહીં કબૂતર એના રહેવાનું ઘર બનાવ્યું છે આ જગ્યાએ. ખૂબ જ ઝાઝા પક્ષીઓ અહીં રહે છે. આ વાવ છે.
રા નવઘણનું નામ ચુડાસમા રાજા રા નવઘણ ઉપરથી પડ્યું હતું. આ તે જ કૂવો છે, આપણે ત્યાં પહોંચી ગયા છીએ. ચુડાસમા રાજા હતા રા નવઘણ, તેના નામ ઉપરથી પડ્યું રા Navghan Kuvo. અહીં જોવો મિત્રો કૂવો કેટલો ઊંડો છે આ કૂવો. બધા પક્ષીઓ બેસી ગયા છે, એનું પોતાનું ઘર બનાવ્યું છે અહીંયા. ચાલો આપણે વાવની અંદર ઉતરીએ. વાવ રિનોવેશન થઈ ગઈ છે.
રા નવઘણના કૂવે અમે પહોંચી ગયા છીએ. નીચે પાણી સ્પર્શ કરી લીધું છે અને આ નીચેથી આવું દેખાય છે રા નવઘણનો કૂવો, ખૂબ જ ઊંડો છે. ચાલો હવે રિટર્ન જઈ રહ્યા છીએ. આવી રીતનો દાદરા છે, અંધારું હોય છે અહીંયા. ફ્લેશ લાઇટ કરીને આપણે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. હવે દાદરા આમથી આમ બનાવેલા છે. ચાલો બહાર નીકળી ગયા છીએ હવે.
કૂવો ચડીને બહાર આવી ગયા. થોડો શ્વાસ ચડી ગયો, બેસો છો. બહુ ઊંડો હતો ને અદ્ભુત નજારો હતો જોવાનો, અનુભવ એ કંઈક અલગ જ થયો હતો. મારી પાછળ તમે જોઈ શકો છો તે રાવ નવઘણના કુળદેવી છે, ત્યાં આપણે જાશું એના દર્શન કરી લઈએ રા નવઘણના કુળદેવી માતાજીના. ચાલો તો આપણે જઈએ. સૌથી પહેલા અંદર જતા આવે છે કુંડ, યજ્ઞ કુંડ. પછી આપણે અંદર જઈએ. રા નવઘણના Uparkot Junagadh, અહીંયા લખ્યું છે નામ રા નવઘણના કુળદેવી. ચાલો આપણે અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. જય માતાજી. આ ખૂબ જ નાની એવી જગ્યા હોવાથી નીચે બેસીને અંદર આવવું પડે છે. જય માતાજી, ભલું કરજો. અહીં એક જ્યોત પણ ચાલુ રાખવામાં આવેલી છે.
દેખાય મંદિર ઉપર.
હા, મંદિર દેખાણો ભાઈ. દત્તાત્રેય.
આપણે જે વાવ જોવા જઈ રહ્યા છીએ તે એક જ પથ્થરમાંથી બનાવેલી આ વાવ છે.
હવે આપણે પહોંચી ગયા છીએ કડી વાવ. તે ખૂબ જ જૂનવાણી છે. લોકવાયકા મુજબ આ વાવની અંદર પાણી તો હતું, પણ કોઈ ગામનું માણસ પાણી ભરવા માટે તૈયાર થતું નહોતું. જૂનાગઢની રાણીની બે દાસીઓ તૈયાર થઈ, અડી અને અડી અને કડી. તેણે આ વાવની અંદર પાણી ભર્યું. તેના નામ ઉપરથી આ વાવનું નામ અડી અને કડી પડ્યું છે. વાવની અંદર બસો જેટલા દાદરા છે.
ઓલી કહેવત તો તમે સાંભળી જ હશે, અડી ઘડી Navghan Kuvo, જે ન જોવે તે જીવતો મુવો. આપણે અડી ઘડી Navghan Kuvo જોવાઈ ગયો છે. હા, જોઈ લ્યો, કડી વાવ છે. કેટલી ઊંડી છે જોઈ તમે? આટલા બધા દાદરા ચડીને ઉપર જવાનું છે. જોયું કેટલી સુંદર વાવ છે આ? ગુજરાતના જુનાગઢમાં અંદર આવેલી છે. ઉપરકોટ છે આ. લોકેશન જોવો મિત્રો તમે એક વખત, મજા જ પડી જશે. અહીંયા થોડા દાદરા ચડવા પડશે પણ આનંદ અનંત આવશે, અનંત આનંદ આવશે આની અંદર.
અહીં વાવનો રસ્તો છે. આ ઉપરની સાઈડ આવો નજારો જોવા મળે ગિરનારનો. સરસ મજાનું ગાર્ડન ને અહીં બધી પર્યટકો સ્થળો આરામથી બેસી શકે એવી સગવડતા કરેલી છે. પાણીની વ્યવસ્થા છે.
આ બુદ્ધોની ગુફાઓ છે. આની અંદર બે માળ છે, આની અંદર જવાનું છે. આપણે કંઈ ગયા નથી, આપણે થાય છે મોડું એટલે હવે જાય ઓલી સાઈડ.
આ રાણીનો મહેલ છે જે પાછળની સાઈડથી કંઈક આવો દેખાય છે. સરસ લાગે છે. અહીં ત્રણ ટોપું રાખવામાં આવેલી છે. એકનું નામ નીલમ છે, બીજી બે ટોપના મને બહુ આઈડિયા નથી નામ.
આ જૂના જમાનાની ટોપું છે. એક અહીંયા છે, એક નાની ટોપ અહીંયા રાખવામાં આવેલી છે અને એક આ મોટી ટોપ છે.
અહીં સિનિયર સિટીઝન માટે ઇલેક્ટ્રિક કારની વ્યવસ્થા હોય છે, જે આરામથી કિલ્લો જોઈ શકે છે એની અંદર બેસીને.
અને ઉપર શું છે?
ટાવર છે.
હવે આપણે તોરણ ગેટમાંથી પસાર થઈ રહ્યા છીએ, જે પાંચ હજાર વર્ષ જૂનું છે. ત્યાંથી આપણે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશને.
બે વાગ્યાનો ટાઈમ હતો ટ્રેનનો, બે વાગ્યા તો એ પહોંચી ગયા છીએ. હવે જઈશ અમરેલી બાજુ, ટ્રેનની જ રાહ જોતા હતા. હાલો, આપણી ટ્રેન આવી ગઈ છે. ટ્રેન પકડીને બેસી જાય અમરેલી બાજુ. બપોરના વાગ્યા બે.
ફૂલ ટાઈમે પહોંચી ગયા છે. હાલો, જય ગિરનારી.
હવે ટ્રેન ઉપડવાની તૈયારી થઈ ગઈ છે, થોડી વારમાં ટ્રેન ઉપડશે.
હા, બધું ટ્રેને આપણને અમરેલી પરા સ્ટેશન ઉપર ઉતારી દીધા. ઓ કાંટા કરી ગયો. પરા સ્ટેશને ઉતારી દીધા છે. હવે જઈએ છીએ ઘરે. શૈલેષભાઈ જેડું હોરાતન એ મીડા પાટે હાલવા. અમે સૂર્યમુખી હનુમાનજીનું મંદિર છે, ત્યાંથી જવાનું ઘરે. વાગ્યા છ, સવારે છ વાગે નીકળ્યા હતા અને અત્યારે છ વાગી ગયા. બાર કલાક આપણી જર્ની રહી.
ફાઇનલી ઘર પાસે પહોંચી ગયા છીએ. ઘણી બધી જર્ની સારી રહી. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં. આવજો, બાય બાય.